અમરેલી જિલ્લા લીલીયા તાલુકામાં પડેલા અતિ વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન, સહાય માટે જિલ્લા પંચાયત સભ્ય વિપુલભાઈ દુધાતની મુખ્યમંત્રીશ્રીને રજૂઆત. લીલીયા તા. 11/01/2025. અમરેલી જિલ્લાના લીલીયા તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા અતિ વરસાદને કારણે અનેક ગામોમાં પાકને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને કપાસ, મગફળી, એરંડા તથા અન્ય પાકો પાણીમાં ગરક થઈ જતા ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી જિલ્લા પંચાયતના સભ્ય શ્રી વિપુલકુમાર મગનલાલ દુધાત દ્વારા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરીને લીલીયા તાલુકાના તમામ ખેડૂતોને તાત્કાલિક વળતર અને સહાય જાહેર કરવાની માંગણી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે અનેક ગામોમાં પાક સંપૂર્ણપણે બગડી ગયો છે અને ખેડૂતો જીવિકાપાર્જન માટે ચિંતામાં મુકાયા છે. ખેડૂતોને તાત્કાલિક રાહત મળે તે માટે સરકાર દ્વારા સર્વે કરી યોગ્ય સહાય પેકેજ જાહેર કરવું અનિવાર્ય છે. આ રજૂઆતની નકલ કૃષિ મંત્રી, જિલ્લા કલેક્ટર, અમરેલીના ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના અધિકારીઓને પણ મોકલવામાં આવી છે. રિપોર્ટ અનિલભાઈ વાળા, લીલીયા મોટા.